ભુજ, ગાંધીધામ સહિત સમગ્ર જિલ્લામાં આજે રાષ્ટ્રીયકૃત બેંકની સેવાઓ ઠપ થઈ ગઈ હતી. મોટી સંખ્યામાં કર્મચારીઓ, પદાધિકારીઓ, યુનિયનના આગેવાનો હડતાલમાં જોડાયા હતા અને વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા કેટલાક સમયથી બેંકના કર્મચારીઓ પોતાના અણઉકેલ પ્રશ્નો લઈને સરકાર સમક્ષ અવારનવાર રજૂઆત કરી રહ્યા છે, પરંતુ રજૂઆતનો કોઈ ઉકેલ આવતા નહીં નહીં ઉકેલ આવતા આખરે આજે હડતાલ દેશભરમાં જાહેર કરી છે. જેના પગલે ભુજની Bank of Baroda, Bank of India, Central Bank of India, Union Bank of India, Canara Bank, Punjab and Sind Bank, Indian Bank સહિત મળીને ભુજ તાલુકાના આશરે ત્રણસોથી વધુ કર્મચારીઓ આજે હડતાલ ઉપર જોડાયા હતા. બેંક ઓફ બરોડાના બહાર સૂત્રોચ્ચાર, ધરણા અને વિરોધના દેખાવો કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને બેંક ઓફ બેંક ઓફ બરોડાના નિલેશ મહેતા, માનસી ત્રિવેદી, પૂજા કોઠારી, દિનેશ રાઠોડ, જીતેન્દ્રસિંહ ગોહિલ, મયુરસિંહ મયુરસિંહ વગેરે જોડાયા હતા. બેંક ઓફ ઇન્ડિયાના અવનીબેન મંગે, યુવરાજસિંહ ઝાલા, ઉમેશચંદ્ર શંભુભાઈ, સેન્ટ્રલ બેંકના દીપેન કોઠારી, માનસી કોટક, સુજીત કુમાર. ખાસ કરીને કર્મચારીઓ ત્રણસો જેટલા એકત્ર થયા હતા અને પોતાના કાયદા જે કરવામાં આવે છે તેનો વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવામાં આવ્યો હતો. જે પ્રભાવિત મજૂર કાયદાનો વિરોધ કરવામાં આવ્યો હતો, પૂરતા પ્રમાણમાં કાયમી સ્ટાફની ઘટ છે તેનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો, ખાનગીકરણનો વિરોધ કરવામાં આવ્યો હતો અને જૂની પેન્શન યોજના લાગુ કરાવવાની માંગ સાથે આજે સવારે અગિયાર કલાકે તમામ લોકો બેંક ઓફ બરોડાના રિજનલ ઓફિસ, કોલેજ રોડ પર એકત્રિત થયા હતા. ભારે દેખાવ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને તમામ લોકોએ પોતાની માગણી પર અડગ રહ્યા હતા અને સરકારને અનુરોધ કરી અને કહ્યું હતું કે તાત્કાલિક અસરથી પ્રશ્નો ઉકેલવા અનિવાર્ય બન્યા છે. હડતાલના કારણે આજે સરકારી બેંકોની સેવા સંપૂર્ણપણે સમગ્ર જિલ્લામાં પ્રભાવિત થઈ હતી.
વાપસ લો, વાપસ લો.
જે જે સ્ટ્રાઇક થઈ છે એના માટે આમ નાગરિક માટે હું નોર્મલ લેંગ્વેજમાં જ વાત કરીશ અને I hope તમને સમજમાં આવશે. જ્યારે પણ સ્ટ્રાઇક થઈ રહી છે ને, તો નોર્મલ પબ્લિકને એમ લાગે છે કે આ બેંકવાળાઓના નાટક છે, આના નાટક છે, અને ઇવેન્ચ્યુઅલી આ જે વસ્તુ છે એ સામાન્ય વ્યક્તિને સમજમાં નથી આવતી, જસ્ટ because એ દિવસે એના રૂપિયા નથી ભરાતા કે એનું કામ નથી થતું. ટ્રસ્ટ મી, સૌથી પીડિત અમે લોકો છીએ અને તમારા માટે લડત કરી રહ્યા છીએ. અમને નોકરી મળી ગઈ છે, પેન્શન પણ મળી જશે. આજે જે સરકાર જોબ બંધ કરે છે તો એ આવનારી પેઢી માટે અમે લડી રહ્યા છીએ. બધી જગ્યા પ્રાઇવેટાઇઝેશન થશે, તમારા રૂપિયા રાતોરાત ક્યાં ખવાઈ જશે એ ખ્યાલ નહીં આવે. સરકારે હંમેશા જે નિયમ આપ્યા છે એક પક્ષને ધ્યાનમાં રાખીને આપ્યા છે. જ્યારે પણ એની લડત થાય છે તો એ બંને પક્ષ માટે વિજયી થાય એની માટે થાય છે. એટલે હું હંમેશા મને દુઃખ થાય છે કે અમે લોકો ખરેખર બેન્કર્સ એક એવી કમ્યુનિટી છે જે પગાર કપાવીને જાય છે, રજા નથી અમારી, એક દિવસની સેલેરી જતી રહી છે અમારી, સિનિયોરિટી પણ જતી રહી છે, પણ તમારા માટે લડત કરીએ છીએ. દરેકે દરેક પબ્લિકને સમજવાનું છે કે સ્ટ્રાઇક શું કામ છે, તમારા માટે છે. અમે તો જતા રહીશું, નોકરી મળી ગઈ છે, આવજો તમે સિત્તેર કલાક નેવું કલાક કામ કરશો, it would be difficult. તો નોર્મલ પબ્લિક, બેન્કર્સ તો ઠીક, દરેકે દરેક યુનિયન છે, જ્યારે પણ ગવર્મેન્ટ લો પાડે છે તો એ નાનકડું હોય છે, પણ એ નાનકડા ખાડામાંથી બહુ જ મોટી જગ્યા થઈ જશે. તો પ્લીઝ તમે બધા સપોર્ટ કરો, સપોર્ટ ના કરો તો એટલીસ્ટ સમજો અને ક્રિટિસાઇઝ ના કરો. I just hope આ જે અમારી નાની નાની લડત છે એક દિવસ બહુ મોટી થશે અને એના રિઝલ્ટ આવશે.
આજે ભારતના દસ મજદૂર યુનિયનો જે રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન આપ્યું છે, એની સાથે અમે બેંક કર્મચારીઓના યુનિયન, જે કર્મચારીઓનું સૌથી મોટું યુનિયન એઆઈબીએ છે, એઆઈબીએ, બેફી અને એઆઈબીઓએ, એ ત્રણ યુનિયનો પણ આ હડતાલમાં આજે જોડાયેલા છીએ. મુખ્ય માંગમાં જે અત્યારની સરકારની જે કર્મચારી વિરોધી નીતિઓ છે અને જે નવો લેબર લો પસાર કરવા જઈ રહી છે કે જેનામાં કર્મચારીઓના દરેક હિત ઉપર જોખમ આવે છે અને એટલે સુધી કે હડતાલ કરવાનો હક પણ આ સરકાર છીનવી લેવા માંગે છે, એનો બધે જ કર્મચારીઓ વિરોધ કરે છે. આજે બેંકો સાથે વીમા ઓફિસો, પોસ્ટ ઓફિસ, પોર્ટ અને લગભગ વીસ કરોડ કર્મચારીઓ આનામાં જોડાયેલા છે અને મોટાભાગની બેંકો, સ્ટેટ બેંકને બાદ કરતા મોટાભાગની બેંકો આજે બંધ રહેશે. અને એક સરકારનું આ વલણ છે કે કોઈ પણ કાયમી કર્મચારીઓની નિમણૂક ન કરવી. બેંક હોય, પોસ્ટ ઓફિસ હોય કે કોઈ પણ જગ્યા હોય, તો કાયમી કર્મચારીની નિમણૂક ન કરી અને એક બેરોજગારીનું પ્રમાણ જે વધતું જાય છે, તો અમારી એક માંગણી છે કે દરેક સંસ્થાઓમાં અને દરેક સરકારી જોબમાં તમે કાયમી કર્મચારીઓની નિમણૂક કરો, જેની ઘણી બધી લાંબી અસર થતી હોય છે કે બેરોજગારીનો આંક ઘટશે. અને બધું કોન્ટ્રાક્ટ બેઝ આપવાથી અમે અત્યારે જોઈ રહ્યા છીએ કે બેંકોમાં ફ્રોડના કિસ્સા પણ વધતા જાય છે, તો આ પણ એક અટકાવવાની જરૂર છે. અને જે કર્મચારીઓના ભારત દેશની સ્થાપનાથી ત્યારથી જે મૂળભૂત અધિકારો છે એના ઉપર આ સરકાર એક જે તરાપ મારવા જઈ રહી છે એનો અમે આજે સખત વિરોધ કરી રહ્યા છીએ. તો અમારી આ મુખ્ય માંગણીઓ છે કે ભાઈ, જે લેબર લોમાં તમે ફેરફાર કરો છો અને અમુક ઘણ્યા ગાંઠ્યા ઉદ્યોગપતિઓને ફાયદો થાય. આપણે થોડા દિવસો પહેલાં જ પેપરમાં જોયું હશે કે અમુક ઉદ્યોગપતિઓએ માંગણી કરી હતી કે અઠવાડિયાના સિત્તેરથી નેવું કલાક કર્મચારીઓ પાસે કામ કરાવવું જોઈએ, જે ખરેખર બહુ અયોગ્ય છે, કારણ કે દિવસ એક વીકના છ દિવસમાં અડતાલીસ કલાકથી પચાસ કલાકનું જ કામ હોવું જોઈએ. તો એક જે કર્મચારીનો શોષણ કરવાની, કામદારોના શોષણ કરવાની જે આ સરકારની નીતિ છે એનો અમે અત્યારે આ વિરોધ કરીને આજે હડતાલ પાડી છે અને એ સંપૂર્ણપણે અમારી સફળ રહી છે.
સરકાર.